અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાંથી એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. વીજપડી ગામની પરિણીત મહિલાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કર્યાની ઘટના સામે આવી છે. મૃતક મહિલાનું નામ તેજલબેન ચારોલિયા હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં પરિવારજનોમાં શોકની લહેર દોડી ગઈ હતી. આત્મહત્યાની ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસ દળ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં મોટી સંખ્યામાં મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. હાલ આત્મહત્યાના કારણો અંગે કોઈ સ્પષ્ટતા સામે આવી નથી. પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવાની તથા આગળની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસે દરેક પાસાથી તપાસ શરૂ કરી છે. રિપોર્ટર ફારૂક બિલખી, અમરેલી.